નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી કથા વાર્તામાં શ્રાવણ મહિનાનો પાંચમો સોમવાર એટલે કે શ્રાવણ માસના છેલ્લા સોમવારે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવો આ ગુપ્ત ગુપ્ત વસ્તુ મહાદેવ તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ વરસાવશે મિત્રો જો તમે શ્રાવણ મહિનાના પાંચમા સોમવારે શિવલિંગમાંથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારા ઘરમાં દરેક મનોકામના પૂર્ણ થશે તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા ગણતા થાકી જશો મિત્રો શ્રાવણ મહિનો બે સપ્ટેમ્બરના દિવસે પૂરો થશે અને આ સોમવાર એટલે કે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે શ્રાવણના વીતી ગયેલા આ ચાર સોમવારમાં કોઈ પણ દિવસે જો તમે કોઈ પણ ઉપાય ન કરી શક્યા હોય તો તમારે શ્રાવણ મહિનાના પાંચમા અને છેલ્લા સોમવારે આ ઉપાય કરવો જ જોઈએ કારણ કે શ્રાવણ માસ તો આ છેલ્લો સોમવાર છે અને જો તમે આ દિવસે ચૂકી જશો તો એક વર્ષ પછી આ શુભ સમય પાછો આવશે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરશો હિન્દુ ધર્મમાં શ્રાવણ માસને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે સાથે જ શ્રાવણ માસને ઘણું મહત્વ આપવામાં પણ આવે છે આ મહિનો સંપૂર્ણ રીતે ભગવાન શિવ સમર્પિત છે આ મહિનામાં ભક્તો સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે વિધિ વિધાનથી મહાદેવની પૂજા અને આરાધના કરે છે તેથી આ પવિત્ર માસના સોમવારનું મહત્ત્વ ખૂબ વધી જાય છે આ મહિનામાં શિવભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચડાવી દે તો પણ તે ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે મિત્રો ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અને અર્ચના કરવાથી અને સોમવારનું વ્રત રાખવાથી ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે શ્રાવણના મહિનામાં દિવસો દરમિયાન તમારે શિવના મંદિરે જઈને ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવના મંદિરેથી પાછા આવો ત્યારે ત્યાંથી ગુપ્ત વસ્તુ લાવવી જોઈએ જેથી તમારા ઘરે અનાજ અને ધનની કમી ક્યારે ન આવે મિત્રો તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય તમને કોઈ પણ બાબતથી દુઃખ હોય ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય ગમે તેવી મુશ્કેલીઓ આ ઉપાયથી દૂર થઈ જશે મિત્રો અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે મંદિરમાં જઈને કરવાના છે જ્યાં શિવલિંગ હોય છે તે જગ્યાએ જ જવાનું છે મિત્રો તે ઉપાય જાણીએ તે પહેલાં તમને એક વિનંતી છે કે જો તમે મહાદેવના સાચા ભક્ત હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરીને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી સાંભળતા રહેજો જેથી આ વિશેષ ઉપાય જાણવાનો બાકી ન રહી જાય પહેલું શિવલિંગ પર જળ ચડાવવું મિત્રો ઘણા લોકો મંદિરે જઈને ત્યાંથી જ જળનો લોટો ભરતા હોય છે તો તમારે એવું નથી કરવાનું ઘરેથી ખાલી લોટો લઈને મંદિરે જવાનું છે તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે મિત્રો ઘરેથી લોટો ભરવાનું કારણ એ છે કે તમારી જે પણ ઘરની સમસ્યાઓ હશે તે ભગવાન સાંભળી લેશે તો મિત્રો હવે તમે જે જળનો લોટો ભરીને જશો એમાં તમારે ચાર કે પાંચ ટીપા ગંગાજળ નાખવાનું છે કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ નથી થવાની ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થઈ જશે મિત્રો હવે તમારે ત્રણ પાનવાળું બિલીપત્ર લઈને જવાનું છે બિલ્વપત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે બિલીપત્ર ચડાવવાથી અનેક ગણું ફળ મળે છે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે તેમને બિલીપત્ર નથી મળતું તો આવી સ્થિતિમાં તમારે શું કરવું જોઈએ તો મિત્રો તમે જે મંદિરમાં જવાના છો ત્યાં શિવલિંગ પર કોઈ બિલીપત્ર ચડાવેલું હોય તો તે તમે લઈને ફરી વાર ચડાવી શકો છો પરંતુ મિત્રો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો બિલીપત્ર આખું હોવું જોઈએ ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય હોય છે બિલીપત્ર ચડાવવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે ત્રણ ભગવાન ભોળાનાથને બિલીપત્ર પછી બીજું સૌથી પ્રિય પાંદડું ભાંગનું છે ભાંગના પાંદડાને અથવા ભાંગનું શરબત બનાવીને ભોળાનાથને ચડાવવાથી શિવજી પ્રસન્ન થાય છે તેનું કારણ એ છે કે ભાંગ એક ઔષધિ છે કહેવામાં આવે છે કે જ્યારે શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે ઝેરનો ઉપચાર કરવા માટે ભાંગના પાંદડાનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો નંબર ચાર ધતુરો ધતુરાના ફળ અને તેના પાન ઔષધિ તરીકે ખૂબ જ કામમાં આવે છે શિવ પુરાણમાં પણ જણાવવામાં આવ્યું છે કે શિવજીને ધતુરો ખૂબ જ પસંદ છે શિવજીને ધતુરો અર્પણ કરવાથી શિવજી પોતાના ભક્તોને તમામ ઈચ્છાઓ પૂરી કરે છે નંબર પાંચ આંકડો આંકડાના ફૂલ અને પાન બંને ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવને આંકડાના પાન અને ફૂલ અર્પણ કરે છે ભગવાન શિવ તેની માનસિક અને શારીરિક સેવા તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે એટલું જ નહીં પણ કહેવામાં આવે છે છે કે જે વ્યક્તિ શિવને અર્પિત કરે ભગવાન શિવ ગરીબી દૂર કરે છે પીપળાના પાન પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળા પર ત્રિદેવનો વાસ હોય છે પીપળાના પાન પર ભગવાન શિવ બિરાજમાન હોય છે જે ભક્તો શિવજીને પીપળાના પાંદડા અર્પિત કરે છે શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે નંબર સાત દુર્વા એટલે કે ઘાસ દુર્વા વિશે પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે તેમાં અમૃતનો વાસ હોય છે ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશજીને દુર્વા ખૂબ જ પસંદ છે ભગવાન શિવને દુર્વા અર્પણ કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થઈ જાય છે નંબર આઠ શિવલિંગ પર કાચું દૂધ ચડાવવું એવું કહેવાય છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે લોકોને શિવજીના શુભ આશીર્વાદ મળે છે તેમજ સોમવારે દાન કરવામાં આવે તો કુંડળીમાં હાજર ચંદ્ર ગ્રહ બળવાન બને છે શ્રાવણ માસમાં ભગવાન શિવને દૂધ ચડાવીને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને ઈચ્છિત વરદાન આપે છે નંબર નવ શિવજીને એક મુઠી તુવેરની દાળ ચઢાવવાથી સુખની પ્રાપ્તિ થાય છે જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે પીળી તુવેર દાળ ચઢાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે પીળી તુવેર દાળ ચઢાવવાથી નોકરીમાં સફળતા મળે છે નંબર દસ શિવલિંગ પર ઘઉં ચડાવવાથી શારીરિક સુખ પ્રાપ્ત થાય છે અને માતા અન્નપૂર્ણાનો વાસ બન્યો રહે છે તેના ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે શિવલિંગ પર ઘઉં ચડાવવાથી વિવાહની બાધા દૂર થાય છે વૈવાહિક દંપતીને શિવલિંગ પર ઘઉં જરૂરથી ચડાવવા જોઈએ નંબર અગિયાર મગની દાળ શિવલિંગ પર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે કોઈપણ કામમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે કોઈ પણ કામ સફળતાની સાથે પૂરું થાય છે નંબર બાર શિવલિંગ પર ચડાવો કાળા તલ શિવલિંગ પર કાળા તલ ચડાવવા લાભકારી માનવામાં આવે છે કાળા તલ ચડાવવાથી પિતૃદોષ થાય છે શાંત થાય છે કાળા તલ ચડાવવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે ગ્રહોનો દુષ્પભાવ પણ ઘરથી ખતમ થવા લાગે છે નંબર તેર સોમવારના દિવસે શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમામ મનોકામનાઓ જલ્દી પૂર્ણ થાય છે નંબર ચૌદ સોમવારે શિવલિંગ પર શિવજીની પ્રિય વસ્તુઓ અર્પણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો ખૂબ જ શુભ છે સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે નંબર પંદર કાળા મરી શિવ પુરાણ અનુસાર શિવલિંગ પર કાળા મરી ચડાવવા ખૂબ જ શુભ છે શિવલિંગ પર કાળામરી ચડાવવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે નંબર સોળ શમીના પાન શમિના પાન શિવલિંગ પર ચડાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે સમયના પાનને શિવલિંગ પર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે એવું માનવામાં આવે છે કે સમયના છોડમાં શનિદેવનો વાસ હોય છે તેથી શિવલિંગ પર સમયના પાન ચઢાવવાથી ભગવાન શિવની સાથે શનિદેવની કૃપણ કૃપા પ્રાપ્ત થાય છે મિત્રો આપણે અત્યાર સુધી જાણ્યું કે શિવલિંગ પર આપણે શું શું ચડાવવું જોઈએ મિત્રો હવે આપણે જાણીશું કે શિવલિંગ પરથી કઈ કઈ વસ્તુ છે જે આપણે ઘરે પાછી લાવવાની છે જે વસ્તુઓ ઘરે પાછી લાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે મિત્રો તમે જે ભગવાન શિવને એક લેટો જળ અર્પણ કરવા લઈ ગયા હતા તે શિવલિંગ પર અર્પણ કરીને જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે કેમ કે જે જળ શિવલિંગ પર ચડાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે આ અમૃત તમારે થોડુંક જ ભરી લેવાનું છે અને તેને તમારે ઘરે લઈ આવવાનું છે અને ઘરના દરેક સભ્યોને થોડાક ટીપાં પીવડાવવાના છે પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દૂર થઈ શકે છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે હવે મિત્રો તમે જે કાળા મરી લઈ ગયા હતા તે કાળા મરીને શિવલિંગને સ્પર્શ કરાવીને પાછા લઈ આવવાના છે અને ઘરના પૂજા મંદિરમાં કાળા મરીને રાખી દેવાના છે હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાના હો કોઈ નોકરી બાબતે હોય કે કોઈ બિઝનેસ માટે જતા હો કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોય તો તે કાળા મરીને તમારે ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દેવાના છે અને તેની પગ પર અને તેની પર પગ વડે સ્પર્શ કરીને જવાનું છે તેનાથી તમને ખૂબ જ લાભ થશે તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે હવે પછી મિત્રો તમે જે શિવલિંગ પર બિલીપત્ર ચઢાવવા લઈ ગયા હતા તે તમારે ભગવાન શિવ પાસે ઔષધિ રૂપમાં માંગીને પાછા લેવાના છે અને તમારે તે બિલીપત્રને ઘરની તિજોરીમાં મૂકી દેવાનું છે અને ઘરમાં કોઈ પણ વ્યક્તિ જો લાંબા સમયથી બીમાર રહેતો હોય તો તે આ બિલીપત્ર ઔષધિ રૂપમાં દેવાનું છે તો મિત્રો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખશું તો મળીશું આવા જ એક અવા અવનવા વિડીયોમાં ફરી મળીશું ત્યાં સુધી હર હર ભોલે જય મહાદેવ